જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal Estate Rajkot માં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી. હાલો મિત્ર, પ્રિય મિત્ર, નમસ્તે. તમે કહેતા હોય ને રાજુભાઈ નાના બજેટમાં મકાન લેવો, આ નાના બજેટમાં મકાન હવે કોણ વહેલા તે પહેલાં કરી શકે છે તે મારે જોવું છે. ઘણાય લોકો ફોન કરતા હોય, અમારું એટલું બજેટ છે, આ બજેટમાં મકાન લેવો રાજુભાઈ. આજે હું તમારા બજેટમાં મકાન લેવો છું, તો ફોન જલ્દી કરજો, વહેલા તે પહેલાં કરવાનું છે. મકાન મોટું છે અને કિંમત ઓછી છે. પૂરો વિડીયો જોજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં ઓલ ઘંટીનું બેલ છે તેને દબાવી ઓલ ક્લિક કરી લેજો, જેથી અમે નવા વિડીયો મૂકીએ એટલે નોટિફિકેશન તમને મળતી રહે. તમારા સાથ સહકારને સપોર્ટથી જ અમે આગળ વધીએ છીએ સાહેબ. લાઇક, શેર ને સબસ્ક્રાઈબ ફ્રીમાં છે તો કરી લેજો. જ્યાં પચાસ વારનું મકાન છે, કેટલા વારનું? આ પચાસ વારનું મકાન નાનું ન કહેવાય. અને આ જો કમ્પ્લીટ લાદી ટાઇલ્સથી માંડીને બધું, ઝીણો મોટો કલર કામનો ખર્ચ છે, બાકી કોઈ પણ પ્રકારનો કોઈ ખર્ચ નથી. ફળિયું જોયું, ફળિયામાં એટેચ બાથરૂમ જોયું, પાણીનો દાર છે, આરએમસી લાઇન છે, ગેસ લાઇન છે અને પાકા રોડ રસ્તા છે. અને આ કિચન છે, કિચન પણ મોટું, આરામથી મોટી ફેમિલી હોય તે પણ રહી શકે તેવું મકાન છે. અને આ મકાનનું એડ્રેસ, કિંમત બધું વિડીયોમાં બતાવીશ. વિડીયો પૂરો જોજો. વિડીયો ગમે તો લાઈક કરજો. જો આ કિચન છે, જો આ કિચન છે, મોટું કિચન છે, તેમાં પણ બધી જગ્યાએ માર્બલ લગાવેલા છે. જોતા પૂરતા નાનું ફેમિલી કે મોટું ફેમિલી આરામથી રહી શકે તેવું મકાન છે. અને આ મકાન પચાસ વાર જગ્યામાં બાંધકામ છે, બારનું મોઢું, પિસ્તાલીસની ઊંડાઈ. અને આ મકાનની કિંમત રાખેલી છે માત્ર તેર લાખ ને એકાવન હજાર રૂપિયા. આ મકાનની કિંમત રાખેલી છે તેર લાખ એકાવન હજાર રૂપિયા. વધારે માહિતી માટે અમને ફોન કરવા વિનંતી અથવા અમારી ઓફિસે રૂબરૂ આવવા વિનંતી. જો આ માસ્ટર બેડરૂમ છે, તેમાં પણ કમ્પ્લીટ છે. કલર કામ કરવો પડે એમ છે, પણ આ ભાવમાં આવું મકાન મળે નહીં. આ મકાન આવેલું છે કોઠારિયા રોડ, રણુજા મંદિર પાસે, રાજકોટ. વધારે માહિતી માટે ફોન કરવા વિનંતી. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.